આજ તો હું મજા આવી જાય કાકરી ખાવાની. અઢી કિલોની કોસ હાથમાં આવી જાય ને તે સીધી બંગાળમાં વેચી મારી અને કાકરી ખાધી ને મસાલો નાખીને આમ મરચું ને મીઠું ને જીરું બરું મજા આવી જાય. અને બીજો ને ખવડાવી, બીજા ખેમો ને ખુશ થઈ ગયા. અમુ ના હોય ને ઘેર આવે મને આજે ખાવું નહીં, દબાઈને કાકરી ખાઈ ગયો. ના હોય ને તો ઊંઘવા દે મને. આજે નહીં રોટલો બનાવો તો ખાવાય જવું નહીં. શાંતિ ઊંઘવા તા ને સોમભાઈ, અમે અમે શાંતિથી રાતે જ ખાવાનું, શાંતિ એક રોટલો બનાવી દેવાનો બસ.
એ વળી કીધું ગામમાં એક જ ચોર છે, પણ આ તો બધા ચોર છે, બધા એકાય કહ્યું એ મોને એવા નહીં. આ સોમલો જોજે મારી કોશ વેચી અને કાકડી ખાઈ ગયો અને ઉપરથી મને કાકડી ખવડાવીને પાછો કે આ હું તો ખરો ને આ ભોણા પાસેથી કાકડી લાવ્યો છું અને મારી કોશ વેચી મારી કાકડી લાવ્યો. ઓહો હો, સેવા પડે પાછા પાડંગ ગોળી જો કે કાકડી ખાઈ. અને શરમ ના આવે લુચ્ચા, તારે ઠાઠડી બંધાવો ખરા કરતા તારે ઠાઠડી ઉપાડો.
શો સલ્યા શાંતિથી કોકનું ઊંઘવા દે, હાલ આવ્યો છું અને શાંતિ ઊંઘવા દે. ખરા બપોરે હું કરો તો હું કરો તો આવું જ.
તને કોઈ ખબર પડે છે કે નહીં પડતી? તારે શું ચોરી કરવાની આવે છે? માગી હોત તો પૈસા લો તને.
અને ચોરી લે તારાથી અમે હું લઈ ગયા જ્યાંનો તાને મને ચોરી ઓઢારે છે તું તારા ઇથઈ નેકરે થયો તને તોય તું ગારો દઈશ.
તે ચોર હોય તો ગાળોય દઉં અને ગાંઠા તો હાથ પગ બાજી નાખો, હજી તને ખબર નહીં હોય જીવનની.
થયું છે હું એમ તો કે
ના ચોરીઓ કરવાની પાછો કેવું થયો? જો કે આ તો અજાણે બનવાનું, ચોરી કરવાની.
તમને તો ગામમાં કોઈ દેખાતું નહીં ચોર, બસ ઘેર બારી ગયા છે તે સીધા આવી જાવ સોમલા પાહન.
તું એકલો ચોર નહીં, આખા ગામમાં બધા ચોર છે. હું વળી કીધું આ તો ભણો ચોર છે, એનો ચોરીઓ કરે, પણ આ તો તું ચોરીઓ કરે છે.
હા
તને શરમ ના આવી તારા ભાઈના કે ચોરી કરતા? માગી હોત તો પૈસા લો.
તારા તારા એમ હું ચોરી કરી લે? હા
ના, આ કાકડી શોથી લાવ્યો તો?
હા
કાકડી શોથી લાવ્યો?
કાકરી તારાથી નહીં લઈ જો, હું ભોળાની થી લાવ્યો તો ખાવા.
હા, તે ભણાઈ હે ની કાકડી આલી હતી તને?
સમહાણી આલીએ છે, મફત થોડી આલી છે, પૈસેથી આલીએ છે.
ના, ભણો તો પૈસે કાકડી વેચતો નહીં, તું કાકડી લાવ્યો હે એમ કે.
અરે પૈસે નહીં વેચતું તમે ભંગારથી
હા, તે હું ભંગાર આલી તું કાકડી તને આલી?
ગમે તે ભંગાર આલે, તારે હું જોવાનું એ બધું? હા
ના, ભણાઈ મને કીધું બધું કે સોમલો આવ્યો તો કોશ આલી ગયો ને અઢી કિલો કાકડી લઈ ગયો.
કોસ?
હા,
હા કોસની વાત કરે?
ઓવે ઓવે કોશની
કોસ તો હું થોડો તારે ચોરી કરવા આવ્યો તો લે. હા મને તો રસ્તામાં ની જાણી હું તો કાકરી ખાઈ ગયો રસ્તામાં ની.
તો તાણ સથી જરી દે.
એ જીવન,
કોશને થોડી પોખવાય તે રસ્તામાં પડી છે. કોશ મારી છે, મારાથી ચોરી કર્યો અને પાછો કેવું બનાવે છે મને જુઓ કે રસ્તામાં જરી
જીવન જો તારા કન હું કોશ લેવા આવ્યો નહીં, મને રસ્તામાં ની જરી અમે મારા કાકરી ખાવી હતી, મુકરું તાને લાય તાને સીધો લઈને લઈ આવ્યો કાકરી,
એટલે રસ્તામાં પડી છે કોશ. મને ખબર છે ઓમે તું લેટવો છે, ચાટો છે, ખાવા જોવે છે તારા.
રસ્તામાં જ પડી હતી. મારા ઓરસા તું લેટો છું, તું નહીં ખાધી કાકરી? હા
કાકરી તો મેં ખાધી, પણ મને શું કીધું તું કાકરીનું કામ હું આ વેચી લાવ્યો છું એમ બોલે તો બોલે તો બોલે તો.
એ ઈમોની બે કાકરી તું તાર લંકારીઓ લઈ ગયો લે.
એ સોમલા, એ કાકરી ખરી ને તે આલી ને એ ઘેર પડી છે બે કટકા, એ તને આલી દે. પણ ના હોય તો ભોણા પાન જા અને કોશ લઈએ જા.
મેરે કોસ પાછી આલા આપણો આલા લે.
સમ સમ નહીં આલે?
એ તો પાટીજી જીવ બધું ભંગારમાં,
હારું તો બંગાળમાં જઈ હોય તો જવા દે, મારે કોશ નવી લાવી દે. ના હોય તો હજાર રૂપિયા આલવાન કરે એટલે હું લાવી દઉં કોશ.
એટલે કોસના થોડા હજાર આવે.
અરે હજાર રૂપિયા જ કા, એ કોઈ જેવી તેવું કોશ નહીં.
તારી કોસ ખરી ને, તારી કોસ ખરી ને ત્રીસ રૂપિયાની થઈ હતી, દસ રૂપિયા કિલો કાકરી એટલે.
ઓ
જીવણિયા
ત્રીસ રૂપિયાની કોશ છે, આખા લોખંડની કોશ છે. ઓ ઓ પેલાની કોશ છે, નહીં કોઈ અત્યારની વાત કરી છે તે.
કેમ આખું લોખંડ એટલે?
સોમલા, મારા બીજું બધું કશું ખબરવું નહીં. તું મારી કોશ હાલ તો પૈસા હાલવાનું કરે હેડ.
એટલે જો તારી કોસની કાકરી ખાધી કોઈ હું એકલો નહીં ખાઈ ગયો, ખેમો હતો
તણ તો પછી ગમે તે કરી મને પૈસા હાલવાનું કરે, હજાર રૂપિયા હેડજે હેડ, મારા કશું નહીં જોવું.
તો તારા કોસ લેવી હોય ને અને કોસના પૈસા લેવા ને તો એ મારા અંગત હે ખેમા નીકળ હે.
એટલે ખેમા નીકળું કરો આવું ભોણા નીકળ કોઈ ચાલી છે ને?
એટલે કોસ ખેમા નીકળ, પણ અડધી કાકરી એ ખાઈ ગયો એટલે અડધો ખર્ચો હાલશે ને ખેમો.
હા તો લે હેડ તન.
તું એ ખાઈ ગયો થોડી બહુ રૂપિયા તું હાલજે.
એ હું કાકરી તને ઈથી ભોણા ઈથી બંગાળ ગમે તે વેચીને લઈ આલે, પણ મારા કોચ જોવો જો સોમલા, આ ચોખ્ખી વાત કરું છું તને, નકર મારા ડોશી લોહી પી જા મારા.
જો કોસ તો નહીં આવે, ના હોય તો તું બજારમાં ની વેચાતી લાવી દેજે. આપણે ખેમા નહીં જવું પડશે, અડધા પૈસા એ રેવાલ છે.
તું મારા એક જ ચોરી કરી જ છે એમ કે પેલા ચોર ખરો તું જ છો ગમો
એટલે ભાઈ તારા જીવણિયા તારે કન ચોરી નહીં કરી યાર, હું રસ્તામાં લઈ ગયો તો
તને. હા એટલે એને પગ આયા કોચ ને તો એક જ પડી છે રસ્તામાં.
એ મને ખબર.
તું હેડ પેલા ખેમલા નીકળે, મારો કોચ જુઓ કશું નહીં બીજું.
મફતનું વસ્તુ ખાઈએ ને એટલે પછી હજમ ના થાય. ઓમ અંબળાવું પડે ને ઓમ અંબળાવું પડે ને. આ શોમો કાકો કાકડી લાયા હતા અને બરોબરની ડાબીને ઠોચી છે. અમુક પેટમાં ખરું ને ગળબડ ગળબડ થાય છે. અમુક કરવાનું હું કયો, કાકડી ખાતા હતા ને જીવણિયા કોશનું નામ લીધું ને તરત જ મગજમાં લાઈટ થઈ ગઈ કે આ જીવણિયાના ઈકણથી મેં ઉઠાઈ દી અને રસ્તામાં લઈ જઈને નાખી દી. એ રીત કોશની કાકડી ના હોય વાંધો નહીં, કાકડી ખવાઈ જશે અને કોશ ખરીને ઓગળી જશે. આપણા બાપાનું શું દવાનું છે, જીવ બધું બાર્યો બાર. અમુ હો જીવણીઓ ખોળે જતો અને ખોળે જહન હાથમાં આવી જાય તો શોમો કાકો આવી જાય કે આપણા બાપાનું શું દવાનું છે તે ચિંતા. હું તો કહું છું ના હોય તો પેલો છોકરાને પેલી બે ઘરમાં મેલી છે ને કાકડી લાઈન, તે કીધું ખાઈ દોડો વાઢીને. છોકરો વળગ્યો છે ખાવા માટે.
પણ આ કાચું મરચું ખાઈએ છીએ ને કાઠું વધારે પડે છે.
હા, એટલે રોમનું ખાધું એટલે બધું થાય, સમ ના થાય?
એટલે તારા બાપાની થી લાવ્યો તો હું રોમનું ખાધું એટલે તું ચલવી છે મને.
એ ખેમા, પેલા પાંચસો કાઢો હેરો.
હા એ એ શોમા કાકા, એ ઉઘરાણો બુઘરાણો હું નહીં માનતો. પછી ખરું ને અવસર પટી જાય એટલે કોઈ હિસાબનું પચ્ચું હાલતું નહીં. એટલે એ ઉઘરાણાની વાત કરશો જ નહીં.
ઉઘરાનું નહીં, એટલે ઉઘરાનું નહીં, કાકરી ના.
ના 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 ના, કાકડી ને
ઓ કાકરી નથી ખાધી હાલ હમણાં આપણા વલ્લા
ચા ને અમે કાકડી તો દસ રૂપિયા ગજારે કૂટાય છે કિલો, અને તમે કાકડીના પાંચસો રૂપિયા માંગો છો, હું શોથી લાવીને આલું?
એ કાકરી ખરી ને મને હમણાં હજાર રૂપિયા પડશે.
તમને હજાર રૂપિયા પડે તો મારા શું લેવા દેવા? અને એક બીજી વસ્તુ છે મા કાકા, અમે ખરું ને આવું જિંદગીમાં તમને ઘણું એ ખવડાવ્યું છે. ખાલી કાકડી ખવડાવી એમાં પાંચસો માગવા આવી ગયા. વાત કરો છો તે હું હિસાબ કરવા બેહું ને તો પોટ લાખે ઠેકવાનું નહીં પડે એવું.
અરે પણ જો તો ખરા મોણસ, આ મોણસ
એટલે
અને એ ખરો જીવણિયા, હું કોઈ જોરેથી નતો ગયો.
ખેમા
આ એના બેઠા બેઠા ખાતા હતા અને હવે ટોયકો પાડીને મને ખાવા માટે બોલાવ્યો હતો. હું કોઈ જોરેથી ખાવા આવ્યો હતો?
જોરેથી નહીં ખાધી, પણ આ મોણસ મારા શેરી પડી ગયો છે કે ના હોય તો મને હજાર રૂપિયા આલ દો. કોસ ખરી ને કોસની કાકરી લીધી હતી, એ જીવન એની કોસ હતી, હું લઈ ગયો તો.
શરમ આપી દો તમને, તમારા ભાઈના એકનથી ચોરી કરીને કાકડી ખોસો તાણે.
ખેમા એક નંબરનો ચોર સારો અને તે કાકડી ખાધી.
એ જીવણિયા અને ખેમલા જો મેં ચોરી નહીં કરી,
શોમા કાકા, દાંતિયાણ હોય ને તોય બે ઘર ટાળે, તમે તમારા ભાઈને ટાળતા નહીં.
મેં કીધું બહારના ચોરીઓ કરતા છે.
એટલે હું એના ઘેર ચોરી કરવા નહીં ગયો લ્યા, મને રસ્તામાં નહીં જારી છે.
તાણે ઓહો લ્યો, શું કીધું? રસ્તામાંથી.
ઓહો
તમને જીવનલાલ શરમ આવે છે કે નહીં આવતી? વસ્તુનું ઠેકોણું રાખો કે રસ્તામાં પડી રહી તો લોક ખાઈ જ જાય કે કાકડી પછી.
તાન
અલે ખેમા, રસ્તામાં નથી મેલી કોશ.
હે
કોશ તો મારા ઘેર પડી હતી ને હારો આવીને લઈ ગયો છે.
લ્યો, જોયું ને? નતો કેતો હું આ ઘરનો ને ઘરનો ચોર નીકળ્યો ને, ચીભડો ચીભડો ચોરે ને તો વાળે જ ચોરે જીવનલાલ, બીજું કોઈ ના ચોરે.
નીકળ્યો.
અને તમે અમે એકણ ખાલી રસ્તામાં નીકળીએ છીએ તો એ ગાળો કાઢો છો ને ઝઘડા કરો છો ને હોમા થઈ દો છો ને. લ્યો, કોઈ બીજો ચોર ખોળવા જવાની જરૂર નહીં, તમારા ઘરનો જ ચોર છે.
એટલે આ તો ખાલી મેં ચોરી નહીં કરી, પણ મારા માથા આવી ગયું, રસ્તામાં નહીં લઈ ગયો એટલે મારા માથા પડી ગયું.
એ ચોરી કરી હતી
હોભળી લ્યો, આ ગોમના ડખલા રહ્યા ને તમારા બધાના, એ ખેમાના ઘેર લઈને આવવાનો તમને કહી દઉં. રોણેપથી ચા પીવે ને તો મુકાઈ દેવરાવું, પીન ટેકડી દો.
હારું જ
ખેમા, મારા કોઈ વાત હોભરવી નહીં. તમે બે જણા કાકડી ખાધી છે, મને હજાર રૂપિયા આલવાન કરો, નકર સરપંચ અહીંથી કોઈ લઈ આવો. બીજું મારો કોઈ ના જુઓ.
એ જીવણિયા, હું કોઈ તારા ઘેર કોશની ચોરી કરવાની આવ્યો કે હું કોઈ કાકડી લેવા નહીં જો?
એ ખેમા,
તારો ભાઈ ખાતો હતો અને એને મને બોલાયો એટલે હું કાકડી ખાવા ગયો છું તો તને કહી દઉં.
પણ કોક મફતની ખવડાવે તો પૂછવું પડે, ક્યાંથી લાયો, ખાની લાયો બધું.
અરે તારો ભાઈ ત્રણસો પોહેઠ દાડા મારા ઘેર રેદું ભરે છે, હું તો કદી નહીં કહેતો કે મારા ઘેર મફત ખાવા આવે છે.
એટલે એ એટલે બધું કઈ બતાવ ને
એ ઘેર જતું પડે. ચાલા
શોમા કાકા, તો જીવણિયાને કહું છું.
એક સોમલા, મારા બીજું કશું ના જોવા. તમે બે જણા ભેગા થઈ અને કોઈ લઈ આવો સરપંચ અહીંથી, હજાર રૂપિયા આલવા કરો હાલ અભી.
તેમાં કરશું કેમ આવું કરશું આનું?
જો છો મા કાકા, મારે પેલા તો આ ડખામાં કશું લેવા દેવા જ નહીં, પણ તમે કહેતા હોય તો તમારા હંગાતી આવું અને સરપંચના ઘેર જઈએ તો સરપંચ આલે તો રોણેપથી લઈ લેજો, બાકી પૈસાની વાત ના કરતા.
હા, એને શું અમુક ભંગારમાં ના ભરાઈ દીધી હોય પછી.
એ બધું મારે ના જોવાનું હોય, એ બધો તમારો પ્રશ્ન છે, બરોબર?
જો સોમલા ભંગારમાં ભરાઈ દીધી હશે તો તમને બેહોન વેચી માર્યો હોય અને હજાર રૂપિયા તો લાવ્યો પાછા.
જીવણિયા, આ ઓગળી રહી ને મારા હોમી લોબી કરે ને તને કહી દઉં ને કે બળકી નાખ્યો.
જીવન જો તારા અહીંથી તારા અહીંથી અમે હોનું કોઈ નહીં લઈ ગયા, ખાલી લોખંડની કોસ એટલે તારા અહીંથી નહીં લઈ ગયા, રસ્તામાં લાયા.
તારા ભાઈ હોમી કર. અમુક ગોબરિયા વાળા તારું ઠેકાણું હતું નહીં, જો તારી વસ્તુઓ પડી મેલી છે. લોક કાકડીએ ખાઈ જાય, કાલ બોરે ખાઈ જાય,
એ સોમલા અલ્યા રસ્તામાં નથી મેલી, ઘેરથી ઉઠાઈ ગયો છે.
તો ઘેરથી ઉઠાઈ ગયો તો માટકી ના પાય મારા પાસે હણી આટલી બધી.
મને બાર્યો તો બાર્યો તો
ના એકમ કોઈ સીમનામાં આવી લારીમાં અને એને કીધું ભણાઈ કે સોમલો આવ્યો તો કોઈ ચાલી ગયો, અઢી કિલો કાકડી લઈ ગયો.
તમને આટલો બધો દાઢે વળવાટ આવતો હોય તો હુકા લોકોના એકણીઓ ધો છો?
મને
ભંગાર વેણી લાવો કે જો ત્યાંથી હવા દો તો કાકડો ખાવાનો.
અરે ઘેર જો પત્રો પત્રો વેચી માર કે બધું.
તને હવા નતો આવ્યો? હા,
શોમા કાકા, મને તમે શું કીધું કે હું સરપંચ ના અહીંથી લાવ્યો છું? મને એવું કીધું હોત કે હું ચોરી કરી અને વેચી અને પછી કાકડી લાવ્યો છું તો તમારી કાકડીની બે કઈ ના લ્યો હું.
એટલે કાકરી થી લાવ્યો તો ના, તું તો ના ખોય ના ખાય, આ તો ચોરીનું કદીએ
ખેમા એ બધું જવા દો. ખેમા સોમલો બે જણા તમે હોભરી લ્યો, મારો કોચ જોવા નકા મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખી. તમને ખબર છે ને આ જીવનની?
જીવણિયા વારા ઘડીએ તું આ મૂસોનું સંભાર સંભાર કરે નહીં. આવું છું રંગાતી કીધું તો ખરા.
અરે આ જ કા જખ મારી ના કાકડી ખાધી છે.
કોનું પાછી આ મગજ ખાઈ જા એટલે એમ ઓમ જવાનું છે.
હું હે
સોમા કાકા તો તને મી લઈ લીધી હોય, મારા હું દાદાગીરી કરે?
કાકડી ખાધી છે કે નહીં ખાધી?
તારે જોવો છે કિલો કાકડી લઈ આલું સરપંચ અહીંથી.
મારા કાકડી નહીં જોતી, મારા કોચ જોવો છે.
ખાલી કોસ હલાઈ દે હેડ નું,
લે આવો, નકા હજાર રૂપિયા તો લીધા વગર નહીં મેલું.
સરપંચ ટેરપુટ ટેરપુટ કરશે ને તો મજા નહીં આવે, તમને કહી દઉં હો.
કશો વાંધો નહીં.
હું દમ દાટી નહીં ખમું કોઈ નહીં.
કે આપણે શું ખંભે એવા છીએ?
હા, તમે આલી છે, તમારે લેવાની ને તમારે માગવાની, મારા હંગાત માથાકૂટ નહીં કરવાની, એ તમારે જોવાનું.
એના પૈસે પાછી
ગુદાના આધાર આલવાના થાય તો તમે આલી દેજો. કાકડીનું તમે ઉપાડીને આવ્યા હતા ખબર કરીને, હું નતો આવ્યો. હડો, એક પૈ નહીં મળે છો કાકા, જો જો લઈ લેજો જો.
અડધા તું આલજે.
એ હેડો લે.
અલે હંગાત તો હેડ,
હા, એમ કે રોણપથી કે હંગાત હેડ.
ખાવામાં નંબર આવે.
ખાવાનું તો સોમા કાકા ગમે તે હોય, દાબીને ઠોકવાનું.
આ તો મફતનું ઝેર આલે તોય પી જાય એવો છે, મફતમાં તો બધું ખાઈ જાય. લે આમ
તું શું મોટો મોટો અન્નક્ષેત્ર ચલાવી છે લે? હા, મફતનું હોય તો તારે લંકારી ઓલે ગુદામ ઘાલીને તો છે ને.
એ બધું મારે હોભરવું નહીં, મારા ખાલી કોચ લઈ આલો બસ, બાકી તમે છૂટા.
જીવણિયા, તારો ભાઈ ચોર છે અને તારા ભાઈને કે તને લઈ આલે, હું હંગાથી આવું છું.
તું બખાડો કઈ ને અરે મારો જીવ ખાઈ જાય યાર.
અરે જીવ ને તું મરી જાય ને તોય તારા પાસે લાવ્યો કોચ હો, અને પૈસા તો લેવાનો જ છો, હજાર રૂપિયા કોચ નહીં મળે તો એ વાત યાદ
શરમ આપવી જોવે. ટોકણી પોણી લઈને
હારું લઈ લેજે હેડ નો હોય.
રાખજે પાછો. ઓ
ટોકણી પોણી લઈને ડૂબી મરો કે ડૂબી મરો?
એટલે બસા રસ્તામાં નહીં લાવ્યો છું યાર, હું
તમે તો કાલ મારા ઘેર પેઢા પડો તો મારા ઘેરથી વસ્તુ લઈ જાઓ.
એટલે ચોરી નહીં કરી યાર.
શરમ નહીં હતી. હડો
તારે દસ રૂપિયા ના હોય ને ખીચામાં તો જીવનના ઘેર આવ્યો વાટકો લઈને તો આલો દસ રૂપિયા કાકડી ખાવા.
ધક્કો હાનો મેલ
ઓ ઈ ચોરી કરવા શું આવે છે?
તું તો માગવા આવ્યો ને તો આલી એવો નહીં.
તું ભણા તારા મામાનો આઈડિયા શો કામ કરી ગયો?
બુદ્ધિ તો આખા ગામમાં તમારી મામા.
ઇનામ ગોમારા સરપંચ નહીં બનાવતા, એ તો આપણા પહાણ કોક હોય ને તો ભાવ આવે.
વાત સાચી છે. પાંચ વારમાં સાચી વાત છે. પાંચ વારમાં કામ કર્યું હોય ને એ દેખાઈ આવે તાણે બીજા પાંચ વર્ષે આપણો મેર પડે સરપંચમાં.
અમુ બે બે દારે બે દારે તારા લારીમ લઈને નીકળી જ જવાનું.
તમે ચિંતા કરશો નહીં, તમારો ભોણો ખરો ને લારી લઈને તૈયાર જ છે. જેટલી કાકડી હશે ને એટલી રોજ નીકળી જવાનું લઈને, ભંગાર ભેગું ઘેર કરવાનું, ગાડી ભરા એટલે સીધી અમદાવાદ ભેગી.
ત્રણ ગણો નફો રે ભણા, ત્રણ ગણો.
દસ રૂપિયાના ભાવ કાકડી જતી હતી તાણે હમા ચાલીસ રૂપિયાના ભાવનું લોખંડ ભંગાર લઈ અને
હું હું તો એમ કઉ છું, અમે ના હોતા ભેડા વેણી ભંગારના ભાવ વેચવાનું ચાલુ કરીએ.
કોઈ વાંધો નહીં, આપણને કોઈ શરમ આવતી નહીં, ધંધો કરવામાં કોઈ મેળી નહીં આપણને. તમે ગામમાં નહીં બીજા ગામ મેકલશો ને.
ભણા શરમ રાખે ને એનો કરમ ફૂટ લે.
સાચી વાત છે. તમે આ ગોમ નહીં બીજા ગોમ કહેો ને તોય જોઈ. અને ભણો વેપારમાં થાય ને એટલે કદી લારી ખાલી ના આવે, એટલી વાર રાખવાની.
ધંધો કરવામાં કદી મેણી નહીં રાખવાની ભણા, પૈસા હતા હોય તો.
હોય તો પૈસા શોથી આવે છે જોવાનું.
તારે મમ્મી ખુશ થઈ જાય ને એટલે આપણો ખુશ.
ના ના, ભેડવાની હરખાઈ તો લેવી પડશે. ભાવ નહીં આવે કોઈ નહીં, પાછું લોખંડ બંગાળમાં જવા દેવા છે.
આનું પબ્લિક પણ અત્યારે તો ઘણું બધું ભંગાર પડી રહ્યું હોય, પૈસા નહીં બાકી ભંગાર તો ઘણું છે.
અરે નહીં હોય તો રોજનું ખાલી વધારે નહીં વીસ પચીસ કિલો ભંગાર આવશે ને તોય ઘણું થઈ ગયું, એની ચિંતા નહીં કરવાની.
બજાર કરતા મોટો ફાયદો થ.
હા, દહના ચાલી કરવા હોય તો પછી ગમે તે કોઈ કરવું પડે.
અને મોઢા મેઠું લાગે ને કાકરી એટલે તો ભણા હાજી વસ્તુ એ ભંગારના ભાવ આવી જાય છે.
કાલ જોતા નહીં પડી રહી હતી લારીમાં, પડી રહી હતી.
એ કોઈ નખી તો આખો વગરો ફેરવી નાખ્યો, તું ઘેર લઈ ગયો ને હેતરમાં લઈને આવ્યો.
કોઈ કોઈ જેવી તેવી નહીં હુવા.
હોનાની હતી.
અરે હું નહીં કીધું ચાલા, મારા બાપા વખતની કોઈ છે હુવા, જેવી તેવી નહીં હુવા. વાત કરી છે તે હોનાના ભાવની કોઈ છે.
જીવણિયા વધારે મગજ પકડતો ના, માથું ખાતો ના, નકર મજા નહીં આવે તો તને કહી દઉં.
અરે મજા તો અમુ નહીં આવે ખેમા. આ મુસો કોઈ સાલો કરવા નહીં રાખી. મારા કોઈ જોવા નકા બેવાના પગ હાથ પગ ભાજી જવું.
એટલે તારા કોઈ શિખર લબરાવાની છે મુસે?
વાત કરી છે તે.
વાંધી એક દાડો મૂસો કાઢી નાખજો, ઊંઘી ગયો હોય ને રોજ લોહી પી જાય છે.
તાને લોહી પી ગયો ના તો લાય ને દી હવારી. એટલે આરા સરપંચ ની
સરપંચ
એ ભણા મફત ત્યાં છૂટી ગયા છો. હા એ ખેમા ના એ જોયા વગર એ જીવણિયા, એ એ બાને એ એ બુદ્ધિ વગરના મૂર્ખા, ના ધોયા વગર હું મારે આવી જાય છે.
એ બાર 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 એ એ આ આ નહીં
અરે નાયો છું, તમે નહીં નાયેલા.
બાને બાને પછી વાત કરે પેલા છે ઢાબો જતો
જોતા
શેઠા પર ને જાવ મારા વાળા છે.
બહાર નીકળ કે ના કામરે બે આલ્યો હમણાં.
આવો ગમો ધંધો નહીં કરવાનો, બંધ કરજે ધંધો બંધો.
આનો ધંધો લે.
એટલે આ તાર બાપાનો બગીચો નહીં તે આયો સપ્લાયમાં ઉતરી પડે છે.
ઇન્ને માં આયા તે આ ઉતરી પડ્યા નાયા ધોયા વગર ત્રણ દાડે નાતા હોય ને.
સરપંચ બીજું બધું તો મારી વાત સાંભળો કે તમે જબરી ખેતી કરી છો, એક બાજુ પેડા
હા હા, એટલે એટલે વિચારો થયા છે તોડી લેવાના.
શાક કરવા આલો તો લઈ જાઉં.
ન કરવાથી ન કર, મફત નું આલી આલી તો ભિખારી થઈ જાય છીએ અમે.
ભેડાન કપા જબર ખેતી, ભેડાન કપા કેટલું સારી ખેતી કરી છે.
એ જે કોમ આવે છે ને એ કોમ કરો કરો, મારા
હા તો હા
આ તો
બીજું કોઈ ના જુઓ.
એ અધર વાત કર ખેમા, અધર વાત કર
કેમાં બાર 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 આ
અલ્યા મારે ઘેરથી ભીંડી હારી ભાવે છે,
કેમાં ભાવતી હોય તો પછી લઈ જજે, પણ આદત ધૂપ કર્યો છે.
હા
ફૂલ જરી જતો હતો શોમા કાકા, કોક નીકળ્યો તો કોક એવો નીકળ્યો તો કે નાયા ધોયા વણા.
બાર બાર થી વેણી લઉં શાક કરવા.
ખેમા, બીજાનો પગ પરત ચાલે પણ ચોરનો હેતરમાં પગ ના પરો.
એટલે હું ચોર છું?
તું ગમે તે બેડા બે બેડા ચોરી કરી લે ને તો અમારા ઘર બધું સાફ થઈ જાય લે.
એટલે હું અરે આખો દાડો ભેડા વંગારી ખાઈ જા હતા મારા બધા. હા
એ બધી વાતો પડી મેલજો છો મા કાકા,
અરે એ આપણે જે કોમ,
તારી યાર
મુદ્દાની વાત કરો ને જે કોમ આયા છીએ.
એ મુદ્દાની જ કરવાની આ કે
એટલે હું લોચો પડે ગામમાં.
સર ભંગારનો ધંધો તમે કરો છો ને એ બંધ કરી
ભંગારનો
હા હાલે બંધ કરી દઈએ હવે.
દો અમે.
એટલે શેમ ખેમા?
અરે બધો નિકલ ચોરીઓ થવા માંડી, તમે બંધ કરજો ધંધો.
તારા રોજ હવાર પરત થાય ચોરી થઈ જાય ચોકર રહે લે ગામમાં રહે કે બહાર?
હું ઘેર રહું છું પણ ઘેરથી આગો પાછો થાવ.
તો બધા ઉપાડી હું જોઈએ છે તારે ઘેર હોય તને
અરે એકાય ઘેર વસ્તુ મેલી નહીં, એક દાડો પાવડો લઈ જાય, એક દાડો કોશ લઈ જાય, એક
તને ના
મારી વાત
દાડો દાંતેડો લઈ જાય.
ઉપાડીને મોહાણા મારી કુટી એકદાર.
મારી વાત સાંભળો, લોકોને તમારી કાકડી એટલી બધી મેઠી લાગી છે ને તે જે વસ્તુ ભંગારમાં ના જતી રહી હોય ને એની આ ભંગાર કરીને કાકડી ખાઈ જાય છે.
અરે જબરિયા.
શું કરવાનું?
એટલે અમારે તમારો લે અમારો ધંધો બંધ કરી દેવાનો,
સોમો કાકો હા રેડે મું રાખો તમે, તારો વાંધો નહીં. પણ
ખેમા ગામમાં જેટલા ધંધા કરવા વાળા આવે છે લોખંડ ભંગારના, અમારે અમાર ધંધા ઉપર જ.
બીજું કોઈ નહીં. રી આવે છે સરપંચ કોક નવું કરે ને એટલે બળતા બળી જાય છે બધાની.
એટલે તમારો ધંધો કરે ને આમાં નહીં કરવો. આમાં ભૂલ શું થાય? રસ્તામાં ને હું કોઈ લાવ્યો અને અરે ધણી થઈ ગયો. આમ
મારી કોશ ખરી ને અરે ચોરી લઈ ગયો અને કાકડી લીધી અને ખાઈ ગયો.
શકન ચોરી લઈ ગયો રે. હા
તમારા ભોળા પાસેથી કાકડી લઈને ખાધી સવાની.
એટલે સરપંચ ગમે તે કરો, તમને કાકડીના જે થોય પૈસા આલી દઈએ છીએ, પણ એ કોશ પાછી આલો.
જીવનલાલ હોભળો અમારી વાત. ખેમા
એ ખેમા, મફત કોઈ નહીં લીધી હો, અમે કાકરી હાલ દીધી
આ લીધો હેડો.
હોભળો
છે અને હાલે મેલી ભૂલી જવાનું હોય.
ખેમા હોભળો, પેલા એક વાત હોભળો. કાકડી લેવા શોમો કાકો આયા, હું લારી લઈને જતો હતો.
હા
અઢી કિલોની કોઈ થઈ, અઢી કિલો કાકડી શોમા કાકા નાલી, પૈસે તે તમે હાલતા નહીં. લોખંડ ભંગાર હોય તો હાલવાની કાકડી, નકર પાછા કાઢી મેલવાના.
તે બજારમાં ની કાકરી લાઈન તને પાછી આલી દેવું.
એ બધું
એ ખેમા, કોઈ છે જીવણિયાની સોમલો કાકરી લઈ જાઓ, અમે કોઈ સમજણ પડતી નહીં.
સરપંચ મારા અહીંથી કોશ ખરી ચોરણી છે અને ચોર આવ્યો છે, ચોરી લાયો અને કાકડી તમારા બોળા પાસેથી લીધી કોશ આલીને.
અને અમે બધો ભેગા થઈને કાકડી ખાધી. અમને ખબર હોત કે આ કોશની કાકડી છે તો અમે નાખોત.
એ
હા હે ભેગો ખાઈ ગયો કાકરી તો.
આપણા
પણ મને શું ખબર હતી?
અમે જીવણીઓ ફૂંગર્યો છે તો ગમે તે થઈ જાય, મારી કોશ મને પાછી લાવી આલો. એટલે તમને ખરા ને જે થોય રૂપિયા અમે આલી દઈએ છીએ, પણ ખાલી કોશ પાછી આલી દો
હવ
હા કાકડીના પૈસા જે થાય ને સરપંચ લઈ લો સોમલા પાસેથી.
ભાઈ.
પણ ખેમા ખેમા તમે આયા તો ભલે આયા, પણ થોડા લેટ પડ્યા છો.
અને મારે કોશ આલ દ્યો.
જેમ
કોચ તો અમદાવાદ પહોંચી હ.
ઈ કોણ લઈ ગયું?
આ ઈકન શું શીલા ગાલવાનો અમદાવાદમાં?
કાલે ગાડી તાત્કાલિક આવી તે ભંગાર સુધી ભરાઈ દીધો.
એ સરપંચ, એ બધું ના ચાલે, મારા કોશ જુઓ.
પટી ગયું જીવણિયા. અમે કોશનું તો ખરું ને પતરું થઈ ગયું છે બાર ફૂટનું.
એ તો વાગડી ના હોય તો શિલાહરીએ બની ગઈ હોય.
એ સરપંચ, એ શિલારી બની જઈ હોય ને નહીં ચાલે, ના હોય તો પૈસા લોન કરો હેડો.
એટલે જીવનલાલ કોચ કોણ લઈ ગયું તું?
અમે શાલ
સોમલો, એ સોમલા,
આ બસ સોમલાલ પકડી લ્યો.
અમે યાર તું શાલ મેલ ને કોસ કોસ કર મરી જઈએ.
ના
હું તો એમ કઉ છું ખેમા, એને કોઈ પાછી લાવવી હોય તો કરો સ્પેશિયલ સાધન.
હા, ગાડી લઈને અમદાવાદ જવું પડે.
ખાવા પીવાનો ખર્ચો તમે બધા વેઠી લેતા હોય તો હું તો આવું ફેક્ટરીમાં
એ સરપંચ,
સોમલા, ના હોય તો ગાડી બોલાય અને આપડે કોશ લેવા જવું છે અમદાવાદ.
એ જીવણિયા, તારે મગજ કોમ હાલે છે કે નહીં હાલતું? ઘાટ કરતી ગળામણ વધી જાય. દોઢ કિલોની કોચ લેવા સત્તર જણા જવાનું,
દોઢસો રૂપિયાની, એટલે દોઢસો રૂપિયાની કોચ થવાની બરોબર,
એ દોઢસો રૂપિયા ને હજાર રૂપિયાની કોચ છે, ત્રણસો રૂપિયા ને મારે હજાર રૂપિયા જોવું કોશ ના.
તને ત્રણસો રૂપિયા લઈ દેવું.
એ બધી વાતો બરાબર છે.
કેસ કરજો તમારે બે ઉપર, પોલીસ કેસ કરજો કે ચોરીઓ કરી.
તારા તારે જો તારે જો ફોતરું ફોડવું હોય ને એ દિલ્હી સુધી દરવાજા ખુલ્લા છે. બાકી મારા અંગાત માથાકૂટ કરતો ના. તારો ભાઈ કોચ ચોરી ગયો છે, સરપંચને આલી છે, સરપંચને અમદાવાદ મોકલી છે. તમે બધા ભેગા થઈ અને આ ગોળો કૂટી લ્યો. મારું નામ ના લેતો, નકા મૂસવાની વાતો કરે છે ને બોલીને નાખી દે એક દાડો.
એ કેમાં અડધા પૈસા લો પછી કાકરી ખાધી છે.
આલો મારો જુત્તો ભાઈ વાત કરી છે.
એ તું શકન જોઈ,
પેલા ખેમાન બોલા, એ ખેમા
એ ખેમા નહીં બોલાવો, તે કોશ વેચી પૈસા આલવાનું કર, નકર ખબર હે ને મારી.
એ તમે બધા ભેગા થઈ અને તમે તમાર તમાર કૂટી લ્યો. મારા ઓરછા કાલ ભાઈ સીધે ભેગા થઈ જાય, અમારે ઝઘડા કરવાના બધા માટે.
એ ખેમા કાકડી ખાધી આ સોમલા, ગમે તે કર, હજાર રૂપિયા આલવાનું કર મારા કોશ ને.
કેટલા કેટલા લેવાના કોચ ના કે
હજાર રૂપિયા લેવાના છે, કેટલા લેવાના એટલે?
પાંચસો આલી દેવું બરોબર,
એ પાંચસો ને હજાર રૂપિયા હોય તો વાત કરજે.
તો કાલ લઈ જજે બસ.
એ કાલે આજ ના હજાર રૂપિયા દે.
એટલે કોઈ ગુજામ નહીં, એમ એમ જોતો તો ખાલી નહીં ગુજામ.
પણ સોમા કાકા હાલી દો કે પૈસા.
આ સરપંચ પાર ઉછીના હોય તો લઈ લે હજાર રૂપિયા.
ઉછીના બે લાફા લો.
હા નહીં લેવા, નહીં લેવા.
હા, અને એને કોઈ જોઈતી હોય તો એને કાકરી પાછી લાવો.
એ ના થોડ
આ તે હોય કે કપામ સાપડા.
જો આ નંબરનો બૂટ હમણાં માટી ખાતો થઈ ગયો હમણાં પડે
એ સર
સરપંચ, અરે મારો શાલ નહીં સોરા
તો. એ તમે બધા ઘેર કુટી લેજો.
જો સોમલા મારી કોશ નહીં આવે તો કેસ કરો ને આજ.
ઉપડો.
અરે જમીનમાં ભણા નાખો. એ સોમલા, મારા બીજું કોઈ ના જો, મારા ખરા ને કોશના પૈસા હજાર રૂપિયા, હજાર રૂપિયા આલવાનું કર, હજાર રૂપિયા
એ મૂર્ખા,
જીવન, એક કોચમાં હાથ નહીં ઉપરવાનો.
આલવાનું કર.
જો
અરે
એ જીવણિયા,
હાથ નહીં હમણાં ડૂચો મારી દો હમણાં ગોગડામાં હમણાં.
આમાં તારો ડૂચો વાગી જશે હમણાં.
તું એ ક્વાશ ક્વાશ કરીને હું તારા ભાઈનો જીવ લે.
અરે મારા ડોહા વખતની કોચ છે, મારા બાપા વખતની જેવી તેવી કોચ નહીં હો.
એટલે તારે કોચના હંગાત જવાનું છે.
પણ શોમા કાકા
જીવન શોખ પર એ એ બુદ્ધિ વગરના.
હમણાં તને હંગાતી મોકલે હમણાં કોચના.
આમાં આટલો બધો એનો જીવ રહી ગયો હોય કોઈસમાં ના આવે તો પૈસા આલ દે કે.
ગમે તે વસ્તુ મીનો જીવ રહી જાય છે.
અરે માણસો બધા હરખા ના હોય.
પણ પૈસા
મારો કોઈ ના જો
માલિક પૈસા આમ હજાર રૂપિયા કોસ હોય,
એ એ જીવણિયા
ના હોય તો લે અમદાવાદ હાલત કોશ લઈ આવશે એક.
ચાર કોસ હોય હજાર રૂપિયામાં.
જીવણિયા ઓગળી ગઈ અમે પેલી કોઈસ તો શિલાહરી થઈ ગઈ છે. જતો જતો તું ઓગળી ગયા અમર.
સરપંચ તમે સમજાઈ દો, મારા હજાર રૂપિયા આલી દે, કે નહીં છોડવું હોય ને.
ચોમા કાકા
પણ આ પૈસા આલ દે એટલે કેસ પટી જાય.
હજાર રૂપિયા આલ દો ને આમ.
હારું સરપંચ જો પૈસા આમ રાતે આલી દે બસ.
અને મોઢા મેઠું લાગ્યું હોય તો ઘરમાં વસ્તુ હોય ને એની લાઈન ખાવાની હોય, બીજા નથી ના લાવવાની હોય.
એટલે સરપંચ મેં ચોરી નહીં કરી યાર. આ તો
હા જો ચોરીઓ કરો, આખું ગામ ભેગું કર્યો હોય. અને તો
એ એ જીવણિયા તને પીડીઓ તારી વશમાં હોય છે એટલે બધા પીડીઓ જ દેખાય છે. પૈસા આલ દે ને, આલ દે.
આલી દે બસ.
હમ બસ તું તાર કોઈસ લાવ કે પાવડો લાવ, કજારી જ ના લાવ, બસ પૈસા આલ
એ સરપંચ
જો ચોમા કાકા
દે.
ચાલે લેવા આવો અત્યારે હાલ.
એટલે રાતે પૈસા લઈ જજે પૈસા એક વખત તો કીધું.
બસ વાત પતી ગઈ ને.
હાર જોડો જયણ હોજુ પૈસા લઈ લેજો.
જો સરપંચ નહીં આલે ને તો વચમાં તમે સો હજાર રૂપિયા તમારા પાસેથી લ્યો.
હું આનો લે વચમાં.
એ પાછો લે પાછો આય.
એ એ ઓયા ઓયા પાછો આય, પાછો આય. વચમાં રહીએ એટલે હું આ કેસ પટાય એટલે પાછા વચ્ચે અમન ગાલવાના.
તમારે કહેવાનું ના હાલે તો પછી ઘણા લેવાના.
એ કાકડી ખાઈ જાવ તો લઈ લેવાના, બાકી જીવણ્યા વચ્ચે બચીની જફા ના કરવાની.
અને ઘેર ઊંઘવાનું રાખ્યું, જો ત્યાં ફરવાનું હુકા રાખ્યું છે.
હું તો ઘેર જ ઊંઘું છું, પણ આ ચોર શિખર
તારામાં ઠેકવાનું નહીં, પછી બીજા ઉપર ચડી બેસે છે મૂર્ખા.
આ ચોર શિખર છે ટાઈમ આવું લઈ જાવ, હું આવું કરું કયો?
ઓ મોટી મોટી મૂસોની વાતો કરે છે ને તારે મૂસોને બાલ સુનતી જાય તોય ખબર નહીં પડે.
એ તો તારા વાર રાખવી પડે.
પછી
અરે કોઈ સોયલો કરવા નહીં રાખ્યું,
જો
સોયલો કરવા જ રાખી જાહેર સોયલા
નહીં
આમ આટલી બધી હોર
ને
તો લીધા વગર નહીં મેળવાના, લેવાના છે.
રાશી હોત તો આ સોયલો કા કરવો પડે લે.
આમાં લેબરાના સોયલા ઊંઘી જાય છે, બધા લઈ જાય છે, બાકી સોયલો કરવા રાખી છે. ભણા
આમ આવડી મોટી મૂસો રાખે છે કશું ઘેર તો દાંતેડાની હોર રાખતો નહીં.
ભણા લે સોમલો કોઈ ચાલી જતો
આપણા તો મામા ભંગારથી મતલબ સોમલો આલી જાય કે સોમલાનો બાપ આલી જાય, કોમી વસ્તુ આલી છે.
ભણા તારા મામાના ઘેર આવ્યું ને પછી તો પાછું લેવું સોદણીઓના તારે. જીવણિયાનું ભણા બુદ્ધિ જાય છે હો, આવતી નહીં હો.
આ ગયડો થાય ને
ગહેરો થાય છે ને એમ હાયરો થાય છે.
પણ મને બુદ્ધિ નહીં પકતી. પણ એક વિચાર્યું મામા તમે,
કોઈ ગામનો ખાઈ પીન શેરી પડ્યો છે હા.
હા ગમે તે ગમે તે માણસ ગમે તેવો કોક નખરોનો ભરેલો હોવો તો શમ કે શમ જીવણિયાની વસ્તુ ઉઠાવે છે, ગામમાં કોઈની વસ્તુ જતી નહીં.
અને રોજ સવારે ઊંઘીને ઉઠે છે ને એટલે કે મારો ચોરાઈ જ ગયો હોય છે.
હવ ગમે તે ગમે તે કે મારે જતું રહ્યું, એટલે તારા જ જતું રહેશે.
મને તો એવું લાગે છે આ સોમલો જ ચોરી કરતો હોય એવું લાગે છે. આ કોઈ શેરે લાયો એટલે મારી બીજું ચોરી રે કરી ગયો હોય કે.
નક્કી નક્કી ના રખાય અત્યારે માણસોનું ખરા ને. સોમલો નહીં હોય, પૈસા ના હોય તો ચોરી કરે.
આ મને ખબર હોત કે મારા ભાઈની કોચ છે તો હું અડત જ ના. અને પાછો આ જીવને જો કે ખાલી કોચ લઈ ગયો તો કેટલો શાલ લીધો છે મોનસ. જો ને કોચના હંગાત ઉપર જાય એમ કરે છે. અરે ઓ શાલ તો ના જ છોરે જીવન એવો માણસ છે ને, અમે રાતે ઓને હજાર રૂપિયા આલી દેવા પડશે. પણ અરે આને રોજ ચોરીઓ થઈ જાય, રોજ ચોરીઓ થઈ જાય, ઓનું વસ્તુ લઈ જાય છે કોણ? મેં તો ચોરી કરી નહીં, મારા માથા પડી છે. અરે ખરો ને જો તો મેલીને આવતો છે અને ભૂલી જતો ને પછી ફટ દઈ કોકને ચોરી જ ઉટાડે છે, બીજું કોઈ નહીં. અને રસ્તામાં આવતા જતા ગમે તે વસ્તુ ઉપર કોક લઈ જાય.
એક ત્રીસ રૂપિયાની કાકરી ખાધી હવાદમાં ને હવાદમાં અને હજાર રૂપિયા મારા વેઠવાના આયા. ખેમાન કીધું તો ખેમો ભાઈ તો કોરે કોરા નીકળી ગયા. હા, કશું વાંધો નહીં, હેરો આમ રાતે આલી દેવું છું.